મિત્રો, આજે બનાવીએ એક એવી વાનગી જેમાં ચોળીનો સ્વાદ પણ છે અને ઢોકળીનું લાડ પણ છે. તો રસોઈમાં બનશે એકદમ ઘરની મીઠી સુગંધી ચોળીની ઢોકળી. અને ચલતે ચલતેનો આજનો ટોપિક છે, ગાયને રોટલી કેમ નહીં ખવડાવવી અને કૂતરા વાંદરાને બિસ્કિટ કેમ નહીં ખવડાવવા. મિત્રો, આજે આપણે વાત કરીએ એક એવા શાક વિશે જે આપણા ગામડે ખૂબ થાય છે, પણ શહેરમાં તેની કદર ધીમે ધીમે ઓછી થતી જાય છે, અને તે છે આપણા સૌની જાણીતી ચોળી. હા મિત્રો, આ ચોળીની લાંબી અને પાતળી સિંગો દેખાવમાં સાદી લાગે, પણ તેના અંદર છુપાયેલી છે પ્રકૃતિની અદ્ભુત શક્તિ. સૌપ્રથમ પાચનક્રિયા માટે ચોળી ઔષધ સમાન છે. ચોળીમાં ફાઇબર પ્રચુર માત્રામાં હોય છે, જે પેટને સાફ રાખે છે અને કબજિયાત દૂર કરે છે અને આપણા પાચન તંત્રને વધુ સક્રિય બનાવે છે. બીજું, વજન ઘટાડવા કે કંટ્રોલમાં રાખવા માંગતા લોકો માટે ચોળી એકદમ ઉત્તમ શાક છે. ઓછી કેલરી પણ પેટ ભરેલું રાખે, એટલે દિવસમાં વધારે ખાવાની ટેવ ધીમે ધીમે ઓછી થાય. ત્રીજું, ચોળી છે વિટામિન સીનું શક્તિશાળી સ્ત્રોત. ઇમ્યુન સિસ્ટમ મજબૂત કરે છે, ત્વચાને કુદરતી ગ્લો આપે છે અને રોજિંદા થાક, તાણ અને પ્રદૂષણથી શરીરને રક્ષણ આપે છે.
ચોળીને આપણે આ રીતે આગળથી પાછળથી બીજ કાઢી લઈશું.
ચોથું, ચોળી આયરનથી સમૃદ્ધ છે, જે ખાસ કરીને સ્ત્રીઓ માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે તે બ્લડની ઉણપ, એનિમિયાને દૂર કરવામાં મદદ કરે છે અને શરીરમાં ઉર્જા વધારી આપે છે.
ચોળીને આપણે આવા ટુકડા કરી લઈએ. તમારે જે સાઈઝના જોઈએ એ પ્રમાણે કાપી લેવા. ચોળીમાં એક આવી પાતળી લાઈન હોય છે અને એક બાજુ આવી જાડી લાઈન હોય છે. આપણે અહીંયાથી એને છોલીશું તો દાણા કાઢવામાં સરળ પડશે. ચોળીને આપણે થોડા દાણા પણ કાઢી લઈએ. કૂણી ચોળી હોય એને આપણે કટિંગ કરી લઈશું અને દાણાવાળીના દાણા કાઢી લઈશું. આપણે મસાલો ખાંડી લઈએ. આદું, લસણ, લીલા મરચાં, થોડું જીરું ઉમેરીએ, ખાંડી લઈએ. થોડું મીઠું ઉમેરી દઈએ જેથી મસાલો જલ્દી ખંડાઈ જાય.
ચોળીમાં રહેલ પોટેશિયમ બ્લડ પ્રેશર નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે, હાર્ટ હેલ્થને સપોર્ટ કરે છે અને શરીરના પ્રવાહી સંતુલનને જાળવે છે.
આપણે ઢોકળીનો વઘાર કરીએ. થોડું તેલ ઉમેરીએ, 1 ચમચી રાઈ ઉમેરીએ, 1 ચમચી જીરું ઉમેરીશું, 2 સૂકા લાલ મરચાં ઉમેરીએ, અડધી ચમચી હિંગ ઉમેરીશું, કઢી પત્તા ઉમેરીએ, ખાંડેલા થોડા આદુ લસણ મરચાં ઉમેરીએ, 1 ચમચી હળદર ઉમેરીશું. આપણે તૈયાર કરેલા દાણા અને ચોળીને ઉમેરી દઈએ. ચોળીને થોડી તેલમાં શેકાવા દઈશું અને પછી આપણે એમાં જલ ઉમેરીએ. આપણે જલ ઉમેરી દઈએ. ઢોકળી માટે લોટ તૈયાર કરી લઈએ. 2 કપ બેસન અને અડધો કપ ઘઉંનો લોટ ઉમેરીશું. ખાંડેલા આદુ લસણ મરચાં, અડધી ચમચી મરી પાવડર ઉમેરીએ, 1 ચમચી અજમો હાથથી મસળીને ઉમેરીશું, 1.5 ચમચી જેટલા તલ ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીએ, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, થોડા લીલા ધાણા ઉમેરીએ. મોવન માટે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. હલાવીને બધા મસાલા આપણે મિક્સ કરી લઈએ. મિત્રો, અહીંયા અમે લોટમાં થોડું ગળપણ ઉમેરીએ છીએ. તમે ગળપણ ના ખાતા હોય તો નહીં ઉમેરવું. આપણે થોડું થોડું જળ ઉમેરીશું અને લોટ બનાવીએ.
ચોળીમાં પ્રોટીન પણ સારી માત્રામાં હોય છે. બાળકો, યુવાનો અને વૃદ્ધો બધા માટે મસલ્સને મજબૂત અને હેલ્ધી રાખવા માટે મદદરૂપ.
જલ ઉકળી ગયું છે. આપણે એમાં થોડું મીઠું ઉમેરી દઈએ. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું.
તેમાં રહેલું કેલ્શિયમ અને વિટામિન કે હાડકાને મજબૂત બનાવે છે અને વૃદ્ધાવસ્થામાં થતી હાડકાની કમજોરીથી બચાવે છે.
મિત્રો, આજે આપણે અલગ રીતે ઢોકળી બનાવીએ છીએ. આ રીતે ગોલ ગોલ કરીને વચ્ચે દબાવી દઈશું.
ચોળી ડાયાબિટીક ફ્રેન્ડલી શાક માનવામાં આવે છે. તે બ્લડ સુગરને ધીમે ધીમે રિલીઝ કરે છે. તે કારણે ડાયાબિટીસ ધરાવતા લોકો પણ તેને સલામત રીતે લઈ શકે છે.
આપણે બધી ઢોકળી ઉમેરી દઈએ. ઢોકળી બફાઈ ગઈ છે. આપણે એમાં થોડું લસણવાળું મરચું જલમાં ઓગાળીને ઉમેરીએ છીએ. એક ચમચી કુમઠી લાલ મરચું પાવડર ઉમેરીશું. લીંબુ નીચવી દઈએ. મિત્રો, અહીંયા તમારે જોઈએ એ પ્રમાણે ખટાશ ઉમેરવી અને થોડા લીલા ધાણા ઉમેરી દઈએ. ઢોકળી તૈયાર થઈ ગઈ છે.
મિત્રો, ક્યારેક સાદા શાકમાં પણ સ્વાસ્થ્યનું સોનું છુપાયેલું હોય છે. ચોળી એનું એક ઉદાહરણ છે. તો ચાલો ચોળીને ફરી આપણા રસોડામાં સ્થાન આપીએ, માત્ર સ્વાદ માટે નહીં, પણ આપણા શરીર, મન અને ભવિષ્યની તંદુરસ્તી માટે.
મિત્રો, આપણા એક મિત્રની કોમેન્ટ હતી કે ગાયને રોટલી કેમ નહીં ખવડાવી, એના વિશે માહિતી આપશો. તો આજે આપણે એક બહુ જ મહત્ત્વની વાત કરવા જઈ રહ્યા છે. ગાય, કૂતરા, વાંદરો અને પક્ષીઓને લોકો જે ખવડાવે છે એમાં શું સારું છે અને શું નુકસાન કરે છે. ઘણા લોકો સારો ઈરાદો રાખીને ખવડાવે છે, પરંતુ ખોટા ખોરાક પ્રાણીના આરોગ્યને મોટું નુકસાન કરે છે. ગાયને રોટલી આપવી સારી કે ખરાબ? બહુ લોકો ફરતી ગાયોને ઘઉંની રોટલી ખવડાવે છે, પણ શું તમે જાણો છો ઘઉંની રોટલી ગાય માટે નુકસાનકારક છે? રોટલી ગાયના પેટમાં ગમી અને ચીકણી બની જાય છે. એથી ગાયને અપચો, એસિડિટી, પેટ ફૂલવું, ભૂખમાં ઘટાડો, પોષણની ખામી વગેરે થાય છે. જો આપવી હોય તો માત્ર એક બે નરમ રોટલી, એ પણ ક્યારેક જ. રોટલી એનો દૈનિક આહાર નથી. તો ગાયને શું આપવું જોઈએ? તો એનો ખોરાક છે લીલો ચારો, ભૂસો, શાકભાજીનો કચરો અને ઘાસ. કૂતરાને બિસ્કિટ આપવું યોગ્ય કે નહીં? તો માનવીના બિસ્કિટમાં મેદો, ખાંડ, મીઠું, તેલ અને પ્રિઝર્વેટિવ હોય છે. આ કૂતરાના શરીરને અસર કરે છે, જેમ કે ડાયાબિટીસ, લીવર કિડની પર બોજ, એલર્જી અને વજન વધવું. કૂતરાને તમે ભાત આપી શકો, ઉકાળેલી શાકભાજી આપી શકો અને ક્યારેક ઘઉંની રોટલી આપો તો ઘીવાળી આપી શકો. વાંદરાને બિસ્કિટ કે ફરસાણ આપવું ખૂબ ખતરનાક. વાંદરો જંગલી પ્રાણી છે. બિસ્કિટ ખવડાવવાથી એના હાડકાં નબળા પડે, દાંત બગડે, શરીરે પોષણની ખામી, સુગરની લત લાગે અને એના કારણે એની આક્રમકતા વધી જાય છે. તમારે વાંદરને આપવું હોય તો મગફળી, કેળું, પપૈયું, કાકડી, મકાઈ, ગાજર, ટામેટું આમાંથી કંઈક આપી શકો. પક્ષીઓને સેવ ગાંઠિયા કે કોઈ ફરસાણ બિલકુલ નહીં ખવડાવવું. સેવ ગાંઠિયા તળેલા અને મીઠાવાળા હોય છે. પક્ષીઓ મીઠું પચાવી નથી શકતા. એ ખાવાથી તેમની કિડનીને નુકસાન થાય છે, ડિહાઇડ્રેશન થાય છે. પક્ષીઓમાં ડિહાઇડ્રેશન થવું એટલે એમનું મોત લાવી શકે છે. પીછા પર તેલ ચોંટે તેથી એમને ઉડવામાં મુશ્કેલી થાય છે. એ વસ્તુ પેટમાં ચોંટીને બ્લોકેજ કરે છે અને પક્ષીઓને મૃત્યુ સુધી લઈ જઈ શકે છે. તો પક્ષીઓને શું આપવું? બાજરી, થોડી ભૂકો કરેલી તુવેર, જુવાર, કણકી ચોખા, સનફ્લાવર સીડ્સ, કેળું, પપૈયું વગેરે આપી શકાય. મિત્રો, પ્રાણીઓ આપની જેમ બોલી શકતા નથી, પણ આપણે સમજદાર બનીને તેમને એવું ખવડાવવું જોઈએ જે તેમના કુદરતી શરીર માટે યોગ્ય હોય. સારા ઈરાદા સાથે ખોરાક આપીએ, પરંતુ જાણકારી સાથે આપીએ.